જય હિન્દ. આશા છે કે આપણો યુટ્યુબ પરિવાર કુશળક્ષેમ હશે. મિત્રો, આજની જે સ્પેશિયલ સ્ટોરી છે એમાં આપણા પ્રથમ વડાપ્રધાન માનનીય પંડિત નહેરુજીની અંતિમ ક્ષણોનું મારે વર્ણન કરવું છે. આજની સ્પેશિયલ સ્ટોરીમાં આપણે વાત કરશું કે નહેરુજીની અંતિમ ક્ષણો કેવી હતી. મિત્રો, ઓગણીસો બાસઠનું ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય છે અને આ યુદ્ધ ભારતની પીઠ પાછળ જે છુરો ભૂક્યો હોય એવી રીતનું ચીન દ્વારા લડવામાં આવે છે અને આ યુદ્ધના કારણે નહેરુજી અંદરથી બહુ તૂટી ગયા હોય છે, અંદરથી વિખેરાઈ ગયા હોય છે. નિરાશ થયેલા જે નહેરુજી હોય એકદમ એક થાકેલા દેખાવા લાગે, એમના ખભા ઝૂકી ગયા અને એમની આંખો પણ ભારે ભારે દેખાવા લાગી. એમની ચાલમાં જે પહેલાં સ્ફૂર્તિ હતી ને એ ધીમે ધીમે લુપ્ત થવા માંડી હતી. એમની ચાલ ઢીલી પડવા માંડી હતી. એક રાતમાં જ નહેરુજી એકદમ થાકેલા, નિરાશ અને ઘરડા વ્યક્તિ દેખાવા લાગ્યા. એમના ચહેરા પર ઘણી બધી કરચલીઓ ઉભરી આવી અને એમનું જે જૂનું તેજ હતું ને એ તેજ ધીમે ધીમે ઓઝલ થવા માંડ્યું. હવે જેમ નહેરુજીનો પહેલાં જે તેજોમય ચહેરો હતો એ આજે ઝાંખો પડવા લાગ્યો. મિત્રો, આઠ જાન્યુઆરી ઓગણીસો ચોસઠ આવતા આવતા તો નહેરુજી એટલા બધા થાકી ગયા હતા કે નહેરુજી જ્યારે ભુવનેશ્વરમાં કોંગ્રેસના વાર્ષિક સંમેલનને સંબોધવા ગયા અને ત્યાં સંબોધતી વખતે જ્યારે સ્પીચ આપવા ઊભા થાય તેઓ અચાનક એકદમ શરીરમાં શિથિલતા આવી જાય અને નહેરુજી ત્યાં સ્ટેજ પર જ ઢળી પડે છે. એ એ ટાઈમ પર મંચ પર ઇન્દિરા ગાંધીજી બેઠા હોય. ઇન્દિરા ગાંધીજી ત્યાંથી દોડી અને નહેરુજીને ઉપાડે છે. નહેરુજીના જે શરીરનો ડાબો ભાગ હોય એ ડાબા ભાગમાં પક્ષઘાત થયો હોય છે, લકવો લાગ્યો હોય. ત્યાર પછી થોડાક દિવસો જાય અને નહેરુજી થોડાક દિવસો માટે ત્યાં ઓડિશાનું જે રાજભવન હોય ત્યાં જ રોકાઈ જાય. હવે ધીમે ધીમે એમની તબિયત થોડીક સુધરતી જાય છે. ચારેક દિવસ ઓડિશાના રાજભવનમાં રોકાય અને થોડીક તબિયત સુધરતા તેઓ ફરીથી દિલ્હી આવવા રવાના થાય છે. બાર જાન્યુઆરીએ નહેરુજી અને ઇન્દિરાજી બંને દિલ્હી પાછા આવી જાય અને નહેરુજી પોતાના જે રોજિંદા કાર્યમાં એક ખંતીલા વ્યક્તિ હતા, પોતે રોજ સત્તર સત્તર કલાક કામ કરતા. એ નહેરુજી આ પક્ષઘાત થયા બાદ પોતાનું જે સત્તર કલાકનું કાર્ય હતું એને ઘટાડીને બાર કલાકનું કરી નાખે અને એમના જે પર્સનલ ડૉક્ટર હતા એ ટાઈમે એમને સલાહ આપે છે કે હવે તમારે જે કાર્ય કરવું છે એના બદલામાં એટલી ઊંઘ પણ જરૂરી છે. એટલે નહેરુજીને બપોરના ઊંઘ લેવા માટે પણ એમના ડૉક્ટર, જે પર્સનલ ડૉક્ટર હોય, ફેમિલી ડૉક્ટર, એ મનાવે છે કે બપોરે પણ થોડીક ઊંઘ લો અને એમનું માન રાખીને નહેરુજી બપોરે પણ ઊંઘ લેતા થાય છે.
આમાં જે જાન્યુઆરીનો મહિનો હોય ઓગણીસો ચોસઠનો, એ જાન્યુઆરીનો મહિનો ધીમે ધીમે વીતવા માંડે અને નહેરુજી થોડાક ઠીક થવા માંડે છે. જાન્યુઆરીના અંત સુધી તો એટલા બધા ઠીક થઈ જાય છે કે જે છવ્વીસમી જાન્યુઆરીનો આપણો રાષ્ટ્રીય કાર્યક્રમ હોય પ્રજાસત્તાક દિવસનો, એ સમારોહમાં પોતે ભાગ પણ લે છે. અને ફેબ્રુઆરીના સ્ટાર્ટિંગમાં જ્યારે સંસદમાં વર્ષનું પ્રથમ સત્ર હોય, પ્રથમ સત્રમાં પણ પોતે ભાગ લે, પણ ત્યારે એમના બોડીમાં એટલી બધી વીકનેસ હતી કે એ સ્પીચ આપવા માટે ઊભા નહોતા થઈ શકતા. એમણે બેઠા બેઠા જ સ્પીચ આપી હતી. અને એમનું જે રોજિંદુ કાર્ય હતું એ વખતનું, એમાં ગૃહમંત્રી ગુલઝારીલાલ નંદા અને એ વખતના નાણામંત્રી ટીટી કે કૃષ્ણમાચારી મદદ કરતા હતા. અને એમણે વધારાની મદદ કરવા માટે બાવીસ જાન્યુઆરીએ અચાનક લાલ બહાદુર શાસ્ત્રીજીને મંત્રી બનાવવામાં આવે, પણ એ વિભાગ વગરના મંત્રી બનાવવામાં આવે. લાલ બહાદુર શાસ્ત્રીજીને કોઈ પણ પોર્ટફોલિયો સોંપવામાં નથી આવતો. એમણે ખાલી ને ખાલી નહેરુજીની મદદ માટે એક મંત્રી બનાવવામાં આવે છે. એ દરમિયાન એક આખા ભારતમાં એક ચર્ચા જોર પકડે છે કે નહેરુજીનો ઉત્તરાધિકારી કોણ, નહેરુજીનો વારસદાર કોણ, નહેરુજી પછી વડાપ્રધાન કોણ? અને ઘણી બધી જે ન્યૂઝ ચેનલો હોય એ સર્વે કરે છે. એ સર્વેમાં પણ રિઝલ્ટ આવે છે કે ભાઈ નહેરુજીનો પ્રથમ વારસદાર હોય તો એ લાલ બહાદુર શાસ્ત્રી છે, એના પછી બીજા નંબરે કે કામરાજન છે, પછી ત્રીજા નંબરે ઇન્દિરા ગાંધી અને ચોથા નંબરે મોરારજી દેસાઈનું સ્થાન મળે. પંદર એપ્રિલ એટલે કે બીમાર પડ્યા પછી ચારેક મહિના સુધી ઇન્દિરા નહેરુજી એટલા બધા ઠીક થાય છે, સ્વસ્થ થઈ જાય છે કે ઇન્દિરા ગાંધી એ ટાઈમે અમેરિકાના પ્રવાસ પર જાય અને ઓગણત્રીસ એપ્રિલના રોજ પાછા આવે. તે દિવસ દરમિયાન નહેરુજીને લાગે કે હવે હું શેખ અબ્દુલ્લાને પણ એક વખત મુલાકાત કરી લઉં. એ વખતે શેખ અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી હતા અને અનાયાસે શેખ અબ્દુલ્લા પણ ઓગણત્રીસ એપ્રિલના રોજ દિલ્હી આવે છે. ત્યારે દિલ્હીમાં ઇન્દિરા ગાંધીજી એમને એરપોર્ટ પર લેવા જાય. એરપોર્ટથી લઈ અને જે તીન તીનમૂર્તિ હાઉસ હતું એ તીનમૂર્તિ હાઉસ પર ઇન્દિરા ગાંધીજી અને અબ્દુલ્લાજી બંને નહેરુને મળે છે. નહેરુને ઘણા વર્ષો બાદ જોયે છે અબ્દુલ્લા. આ વખતે કહેવાય છે કે અગિયાર વર્ષ બાદ અબ્દુલ્લા જ્યારે નહેરુને મળતા હતા ત્યારે નહેરુની જે શારીરિક સ્થિતિ જોઈ, એમના શરીરમાં વીકનેસ જોઈ, એમના ચહેરા ચહેરાની ઝાંખપ જોઈ અને અબ્દુલ્લાને પણ ઝટકો લાગ્યો કે ખરેખર નહેરુજી આટલા વીક થઈ ગયા છે. પછી તો એપ્રિલનો મહિનો પૂરો થાય અને મેની શરૂઆત થાય. મેની શરૂઆતમાં નહેરુ અને ઇન્દિરા ઇન્દિરાજી કોંગ્રેસની એક બેઠકમાં ભાગ લેવા માટે મુંબઈ પણ જાય છે અને બાવીસ મેના રોજ નહેરુએ સાત મહિનામાં પહેલીવાર એક પત્રકાર પરિષદને પણ સંબોધન આપ્યું. અને આ પત્રકાર પરિષદ તો અડત્રીસ મિનિટ સુધી ચાલી અને એમાં બસોથી વધુ પત્રકારોએ ભાગ લીધો.
એમાં કહેવામાં કે નહેરુજી ત્યારે દેખાવામાં તો એટલા બધા ઠીક નહોતા લાગતા, અવાજ એકદમ કમજોર હતો, પણ નહેરુજીને જેટલા પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા એમના એમાં એમણે દરેક પ્રશ્નનો રિપ્લાય સારી રીતે આવ્યો. પણ પત્રકારો વારે ફરીએ એક જ પ્રશ્ન પૂછતા હતા કે તમારા પછી કોણ, તમારો ઉત્તરાધિકારી કોણ? એટલે નહેરુજી બીમાર હતા એના કારણે અંતે ચીડાઈને એમણે કહેવું પડ્યું કે હું આટલો વહેલો મરવાનો નથી. અને આવું કહેતા જ પત્રકારોમાં એક માનનું મોજું માનનું મોજું ફરી વળે છે અને આ બધા પત્રકારો એક સ્ટેન્ડિંગ ઓવેશન આપે છે નહેરુજીને. પછી તો બીજા દિવસે નહેરુ અને એમની પુત્રી હેલિકોપ્ટર દ્વારા ત્રણ દિવસ માટે દેહરાદૂન પણ જાય છે અને તેઓ છવ્વીસ મેના રોજ દિલ્હી પાછા આવી જાય છે. તે દિવસે નહેરુએ પોતાના ટેબલ પરની બધી ફાઇલો આટોપી લીધી. નહેરુ સૂવા માટે જલ્દી જતા રહ્યા અને રાત્રે ઘણીવાર એમની ઊંઘ ઉડી ગઈ. એમના સહાયક હતા એક નથુરામજી કરીને, એમને ઊંઘની ગોળી આપી અને નથુ વડાપ્રધાનના પલંગની બાજુમાં જ એક ખુરશી પર સૂતા હતા. પછી સત્યાવીસ મે સવારના છ વાગ્યે અને પચીસ મિનિટે નહેરુ જાગ્યા. એમને થોડુંક થોડુંક દર્દ થતું હતું, પરંતુ એમણે બે કલાક સુધી નથુજી બાજુમાં સૂતા હતા એટલે એમણે જગાડ્યા નહીં, એમની ઊંઘ બગાડી નહીં. પણ નથુજી જ્યારે જાગે છે ત્યારે તેમણે એક સુરક્ષાકર્મીને ઇન્દિરા અને નહેરુના ડૉક્ટર બેદીને બોલાવવા મોકલ્યા. બેદી નહેરુને જાન્યુઆરીમાં પક્ષઘાત થયો હતો ત્યારથી જ આ જે નહેરુજીનું આવાસ હતું તીનમૂર્તિ હાઉસ, એ તીનમૂર્તિ તીનમૂર્તિ હાઉસમાં જ રહેતા હતા. જ્યારે ઇન્દિરા અને ડૉક્ટર બેદી ઓરડામાં પહોંચ્યા ત્યારે નહેરુ થોડા દિગ્ભ્રમિત એટલે કે ભાન ભૂલેલા જણાયા. એ વાત ફરતી વાત કરતા હતા. એમણે એમને પૂછ્યું કે મામલો શું છે? એની થોડીક ક્ષણો પછી નહેરુજી શુદ્ધ બુદ્ધ ખોઈ નાખે છે, બેભાન થઈ જાય છે. જ્યારે ડૉક્ટર બેદીએ એમની ચિકિત્સીય તપાસ કરી ત્યારે જાણ્યું કે નહેરુની મુખ્ય ધોરીનસ, જે મુખ્ય ધમની હતી, એ ફાટી ગઈ હતી. જોકે ઇન્દિરા અને નહેરુનું બ્લડ ગ્રુપ સેમ જ હતું, એટલે ઇન્દિરાજીએ ઇન્દિરાજીનું ખૂન લઈ અને ડૉક્ટર નહેરુજીને ચડાવવા માંડ્યા. થોડુંક ખૂન નહેરુજીને ચડાવ્યું, પરંતુ લોહી ચડાવતા પહેલાં જ નહેરુજી કોમામાં જતા રહ્યા. આ દરમિયાન ઇન્દિરાજીએ રાજીવ ગાંધીને પણ તાર કરી દીધો, જે રાજીવ ગાંધીજી એ ટાઈમે બ્રિટિશ ઇંગ્લેન્ડમાં હતા અને જે ઇન્દિરાજીના બીજા દીકરા હતા સંજય ગાંધી, એ પણ એ દિવસોમાં કાશ્મીર ગયા હતા. પછી તો ઇન્દિરાજીને લાગ્યું કે નહેરુજીની તબિયત વધારે વીક છે, એટલે એમણે એમના બંને નહેરુજીના બેન કૃષ્ણા હઠીસિંહ અને વિજયલક્ષ્મી પંડિતને પણ ફોન કર્યો અને દિલ્હીમાં ખાલી એમણે કૃષ્ણ મેનનને જ ફોન કર્યો હતો. એટલે કૃષ્ણ મેનન થોડીક જ વારમાં આજે નહેરુજીનું આવાસ હતું તીનમૂર્તિ હાઉસ, એ તીનમૂર્તિ હાઉસમાં પહોંચી જાય છે. સત્યાવીસ મે બપોરના એક વાગ્યે અને ચુમ્માલીસ મિનિટે નહેરુએ અંતિમ શ્વાસ લીધા. કોમામાં જતા રહ્યા પછી એમણે ફરીથી કોઈ જ ભાન નહોતું આવ્યું કે ફરીથી એમણે કોઈ ઇન્દિરાજીને શબ્દો પણ નહોતા કીધા. તે સમયે ઇન્દિરા ગાંધી, કૃષ્ણ મેનન એમની સાથે હતા. આખી બપોર અને સાંજ સુધી તેઓ બંને નહેરુના પાર્થિવ શરીરની બાજુમાં બેસી રહ્યા.
નહેરુના નાના બેન વિજયાલક્ષ્મી પંડિત, એમની જે બુક હતી એ બુકમાં પોતે લખે છે કે મુંબઈથી દિલ્હી જતી છેલ્લી ફ્લાઇટ જતી રહી હતી અને મહારાષ્ટ્ર સરકારના જહાજનો ઉપયોગ તે દિવસોમાં ત્યાંના મુખ્યમંત્રી કરતા હતા. એટલે વિજયલક્ષ્મી પંડિતે રાષ્ટ્રપતિને ફોન કર્યો અને રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણને એ વખતે વિજયલક્ષ્મીને એક જહાજ ફાળવી આપ્યું અને જહાજ થકી વિજયાલક્ષ્મીજી દિલ્હી પહોંચે છે. દિલ્હીથી ત્યાં નહેરુજીના નિવાસસ્થાન તીનમૂર્તિ ભવનમાં પહોંચે છે અને ત્યાં જઈને જોવે છે ત્યાં શોકગ્રસ્ત લોકોની એટલી બધી ભીડ હોય છે કે આ તીનમૂર્તિ હાઉસથી ત્રણ કિલોમીટર દૂર વિજયલક્ષ્મીને ગાડી પાર્ક કરવી પડે છે. જ્યારે વિજયલક્ષ્મી આવીને પહેલી વખત એમના ભાઈને જોવે છે તો એમનો ચહેરો સુંદર અને નિર્મળ દેખાતો હતો. એમના ભાઈ ઘણી વખત કહેતા કે મારા મરવાનો સૌથી સારો દિવસ બુદ્ધ જયંતિ હશે. બુદ્ધ માટે એમના મનમાં હંમેશા ખાસ ભાવના હતી. બુદ્ધ જે દિવસે જન્મ્યા હતા તે જ દિવસે એમનો દેહાંત થયો હતો અને એ જ દિવસે એમને નિર્વાણ પ્રાપ્ત થયું હતું. બુદ્ધ જયંતિના દિવસે જ નહેરુજી આપણે બધાને છોડીને જતા રહ્યા. નહેરુ દિવંગત થયાની થોડીક જ મિનિટોમાં તીનમૂર્તિ ભવનના ઓરડા, કોરિડોર અને જે સીડીઓ હતી એ બધા એ બધા લોકોથી ઠઠમઠઠ ભરાઈ ગઈ હતી. ત્યાં સૌથી પહેલાં પહોંચનારાઓમાં ટીટી કે કૃષ્ણમાચારી અને બાબુ જગજીવનરામ હતા. બંનેની આંખોમાં ખૂબ આંસુ હતા. થોડી વારમાં નહેરુ મંત્રીમંડળના અન્ય સભ્યો પણ ત્યાં પહોંચી ગયા અને બેથી ત્રણની વચ્ચે તીનમૂર્તિ ભવનના નીચેના ઓરડામાં મંત્રીમંડળની તાકીદની બેઠક ગોઠવવામાં આવી અને એમાં નક્કી કરવામાં આવ્યું કે ગૃહમંત્રી ગુલઝારીલાલ નંદા હવે કાર્યકારી વડાપ્રધાન તરીકે કાર્ય કરશે. અને તે દિવસે તીનમૂર્તિ ભવનમાં હર કોઈ શોકમાં ડૂબેલા હતા, સિવાય કે મોરારજી દેસાઈ અને કામરાજ, કે જેઓ શોકગ્રસ્ત કરતાં વધારે સતર્ક દેખાઈ રહ્યા હતા. નહેરુના ઓરડાની બહાર ઊભેલા મોરારજી દેસાઈ તો શોક પ્રગટ કરવા આવેલા લોકોનું એવી રીતે સ્વાગત કરતા હતા જાણે કે તેઓ કોઈ રાજદ્વારી આયોજનના યજમાન હોય. જેવું અંધારું થયું, લીલી, ગલગોટા, ગુલાબ અને ભારતીય તિરંગાથી લપેટાયેલા નહેરુના પાર્થિવ શરીરને એમના શયન કક્ષમાંથી નીચે ઉતારી અને તીનમૂર્તિ ભવનના સામેના વરંડામાં લઈ અવાયું. જોકે તે સમયે બહુ ગરમી હતી, ઉનાળાનો સમય હતો. એમના પાર્થિવ શરીરને બરફની પાટ પર રાખવામાં આવ્યું હતું, જેથી થોડા સમય માટે સુરક્ષિત રાખી શકાય. દરમિયાનમાં નહેરુની બંને બહેનો ઉપરાંત પશ્ચિમ બંગાળના રાજ્યપાલ પદ્મજા નાયડુ પણ ત્યાં પહોંચી ગયા અને તે રાત્રે તીનમૂર્તિ ભવનમાં કોઈ સૂતું નહીં. લોકો દર્શન કરી શકે તે માટે ભવનના દરવાજા પણ સતત ખુલ્લા રહ્યા હતા. સંજય ગાંધી કાશ્મીરથી અઠ્યાવીસ મેની સવારે દિલ્હી પહોંચ્યા અને નહેરુના અંતિમ સંસ્કારની બધી વ્યવસ્થા ઇન્દિરાજીએ કરી રાખી હતી.
એમણે તીનમૂર્તિ ભવનમાં કામ કરતા નોકરોના કપડાં સુદ્ધાનું ધ્યાન રાખ્યું હતું. એમણે તો એક વખત તો એમના નોકરોને ટકોર કરી હતી કે નહેરુજી જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમને સ્વચ્છતા પસંદ હતી, એટલે આજે તમે પણ સ્નાન કરી લો, કારણ કે મારા પિતાજીને આજુબાજુ એવું કોઈ અસ્વચ્છ કાર્ય ના થવું જોઈએ કે જે એમના મોતને અપવિત્ર કરી દે. કારણ કે નહેરુજી હંમેશા સ્વચ્છતાના હિમાયતી હતા. નહેરુના પાર્થિવ શરીરને એક ઘન કેરેજ પર રાખવામાં આવ્યું. સફેદ ખાદીના કપડાં પહેરેલા ઇન્દિરા અને સંજય એક ખુલ્લી કારમાં સવાર થયા અને આકરા તડકામાં બંને પરવેશ પરસેવાથી લથબથ હતા. રાજીવ ત્યાં સુધી દિલ્હીમાં નહોતા પહોંચી શક્યા. યમુના નદીના કિનારે પાંચ માઇલ લાંબો રસ્તો કાપવામાં ત્રણ કલાકથી વધારે સમય ગયો. રસ્તાની બંને બાજુ અંત અને અંત્યેષ્ટિ સ્થળે લગભગ વીસ લાખ લોકોનો જમાવડો હતો. એક હેલિકોપ્ટરે એમની અંતિમ યાત્રા પર પુષ્પવર્ષા કરી અને લગભગ આઠ હજાર પોલીસકર્મીઓ અને છ હજાર સૈનિકોને વ્યવસ્થા જાળવી રાખવા માટે બંદોબસ્તમાં મૂકવી મૂકવામાં આવ્યા હતા. ઇન્દિરા છેલ્લી વાર નહેરુના પાર્થિવ શરીર પાસે ગયા. એમણે એમના પર ગંગાજળ છાંટ્યું અને પોતાના પિતાના પગ પાસે ચંદનનું લાકડું મૂકી દીધું. તેઓ લગભગ આઠ મિનિટ સુધી ત્યાં મૌન ઊભા રહ્યા. પછી એમણે પોતાના બાપુના ચહેરાને છેલ્લી વાર જોયો અને પછી નીચે ઉતરી ગયા. નહેરુએ પોતાની વસિયતમાં સ્પષ્ટ શબ્દોમાં લખ્યું હતું કે એમની અંત્યેષ્ટિમાં કોઈ પણ ધાર્મિક રીતિ રિવાજનું પાલન ન કરવામાં આવે. તેમ છતાં પણ નહેરુજીની અંતિમ સંસ્કાર હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે કરવામાં આવ્યા અને એ નિર્ણય હતો એ ઇન્દિરા ગાંધીજીનો હતો. આ નિર્ણય કરવામાં ઇન્દિરા ગાંધીજીને પણ બહુ તકલીફ થઈ હતી, કેમ કે એમણે નહેરુની અંતિમ ઈચ્છાનું માન ન જાળવ્યું. શક્ય છે કે એમના પર કેટલાક એ ટાઈમના જે ધાર્મિક નેતાઓ હશે અને જે રાજનેતાઓ હશે એમણે દબાણ કર્યું હશે કે નહેરુજીનું અંતિમ વિધિ હિન્દુ ધાર્મિક રીતિ મુજબ કરવામાં આવે. નહેરુના પાર્થિવ શરીરને ચંદનના લાકડા પર રાખવામાં આવ્યું અને વૈદિક મંત્રોચ્ચાર અને the last પોસ્ટના બ્યુગલ સાથે સત્તર વર્ષના એ ટાઈમના સંજય ગાંધી સત્તર વર્ષના હતા, એમણે નહેરુજીની ચિતાને અગ્નિદાહ આપ્યો. આમ અંતિમ સંસ્કારના તેર દિવસ પછી નહેરુની અસ્થિને એક વિશેષ ટ્રેન દ્વારા જે આપણો જે સંગમ છે ગંગા અને યમુનાનો, ત્યાં પધરાવવા માટે ઇલાહાબાદ લઈ જવામાં આવે છે. અને સામાન્ય રીતે આ જે ટ્રેનની સફર હોય દસ કલાકમાં પૂરી થતી હોય છે, પરંતુ એ દિવસે એ ટ્રેન પચીસ કલાકનો સમય લે છે. દરેક સ્ટેશને ટ્રેન ઊભી રહે છે, જ્યાં હજારો લોકો નહેરુને અંતિમ વિદાય આપવા આવ્યા હતા.